ખરેખર જે આચાર્યો થઈ ગયા છે એમણે ક્યાંય ભેદ નથી બતાવ્યો, ક્યાંય ભેદ નથી આપ્યો, પણ આપણે સમજ્યા છીએ થોડુંક અવળું કે રામ જુદા, શિવ જુદા, કૃષ્ણ જુદા. જુદાઈ માની એની ના નહીં, એનો વાંધો નહીં, પણ એકબીજાનું પાછું અનાદર કરીએ છીએ આપણે, એ અપરાધ છે. ભલે એક ઈષ્ટદેવ હોય આપણા, પણ બીજા દેવની નિંદા ન કરવી, એનો અનાદર ન કરવો. પણ વ્યાસજી જાણે છે કે કલિકાલમાં આવું થશે, કોઈ રામને માનવાવાળા હશે, કોઈ શિવને માનવાવાળા, કોઈ કૃષ્ણને માનવાવાળા, આવો ભેદ ઊભો ન થાય, આવી કોઈ ગેરસમજણ ઊભી ન થાય, એટલા માટે વ્યાસજીએ કોઈ દેવનું નામ ન લખ્યું, કેવલ સત્યની વંદના કરી, સત્યમ પરમ ધીમહિ. ન રામનું નામ, ન કૃષ્ણનું નામ, ન શિવનું નામ, કેવલ સત્યમ પરમ ધીમહિ.